રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નમસ્કાર પ્રિય દર્શક મિત્રો, ભક્તિ વેદિકા પરિવાર વતી હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. જાન્યુઆરી બે હજાર છવ્વીસના આ વિશિષ્ટ માસિક રાશિફળમાં આપણે કન્યા રાશિના જાતકો માટે ગ્રહોની ચાલ અને તેની જીવન પર થનારી અસરોનું ઊંડાણપૂર્વક વિશ્લેષણ કરશું. કન્યા રાશિના સ્વામી બુધ રહેલા છે, જે બુદ્ધિ અને તર્કનું પ્રતીક છે. આ મહિને તમારી આ જ ખૂબીઓ તમને મુશ્કેલ પરિસ્થિતિઓમાંથી બહાર લાવવામાં મદદરૂપ થશે. તો ચાલો જોઈએ વિગતવાર રાશિફળ. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. કન્યા રાશિ માસિક રાશિફળ જાન્યુઆરી બે હજાર ને છવ્વીસ. કારકિર્દી તેમજ વ્યવસાય, કેરિયર એન્ડ બિઝનેસ. જાન્યુઆરી મહિનો તમારી વ્યવસાયિક જિંદગીમાં ધીરે પણ મક્કમ ગતિએ પ્રગતિ લાવશે. નોકરિયાત વર્ગ, મહિનાની શરૂઆતમાં શનિ તેમજ રાહુની સ્થિતિને કારણે કામનું ભારણ વધુ જણાય. ઓફિસમાં રાજકારણથી ખાસ દૂર રહેવું. જોકે પંદર જાન્યુઆરી પછી સૂર્યનું રાશિ પરિવર્તન થતાં જ તમારા અટકેલા કામોને વેગ મળશે. જો તમે નોકરી બદલવાનું વિચારી રહ્યા છો તો મહિનાનો બીજો પક્ષ વધુ અનુકૂળ બની રહેશે. વ્યવસાયિકો, વેપારમાં સ્પર્ધા વધશે, પરંતુ તમારી વિશ્લેષણ શક્તિ તમને હરીફો કરતા આગળ રાખશે. આયાત તેમજ નિકાસ અથવા કન્સલ્ટન્સી સાથે જોડાયેલા લોકોને વિદેશી સ્ત્રોતોથી સારો લાભ પણ મળી શકે છે. નવું રોકાણ કરતા પહેલા દસ્તાવેજોની બરાબર તપાસ કરવી ખૂબ જ હિતાવહ રહેલી છે. આર્થિક સ્થિતિ, ફાઇનાન્શિયલ.
આ મહિને નાણાકીય વ્યવસ્થાપન, મની મેનેજમેન્ટ પર વધુ ધ્યાન આપવાની ખાસ જરૂર છે. આવક: નિયમિત આવકના સ્ત્રોત જળવાઈ રહેશે. શેર બજાર કે લોટરી જેવા જોખમી રોકાણોથી મહિનાના પૂર્વાર્ધમાં ખાસ બચવું હિતાવહક છે. ખર્ચ: જાન્યુઆરીમાં અચાનક ઘરના રિપેરિંગ અથવા વાહન પાછળ ખર્ચ થઈ શકે છે. બાળકોના શિક્ષણ પાછળ પણ મોટું ભંડોળ ખર્ચાય તેવી શક્યતાઓ રહેલી છે. સલાહ: મહિનાના અંતમાં પૂર્વજોની મિલકત અથવા જૂના રોકાણમાંથી અણધાર્યો લાભ થવાના પણ યોગ બની રહ્યા છે. પ્રેમ અને પરિવાર જીવન, લવ એન્ડ ફેમિલી. સંબંધોની દ્રષ્ટિએ આ મહિનો તમારી ધીરજની કસોટી કરી શકે છે. પ્રેમ સંબંધ: શુક્રની સ્થિતિ મિશ્ર ફળ આપશે. પ્રિય પાત્ર સાથે નાની નાની બાબતોમાં અહમનો ટકરાવ ન થાય તેનું ખાસ ધ્યાન રાખવું. અવિવાહિતો માટે લગ્નના સારા માગા આવી શકે છે. પરિવાર: ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહેશે, પરંતુ પિતા કે વડીલના સ્વાસ્થ્યને લઈને થોડી દોડધામ થઈ શકે છે. ભાઈ બહેનો સાથેના સંબંધો મધુર બનશે અને કોઈ સામાજિક પ્રસંગમાં પરિવાર સાથે જવાનો મોકો પણ મળશે. સ્વાસ્થ્ય, હેલ્થ ટિપ્સ. કન્યા રાશિના જાતકો માટે સ્વાસ્થ્યના આ મહિને પ્રાથમિકતા પર હોવું જોઈએ. માનસિક સ્વાસ્થ્ય: કામના ભારણને કારણે માનસિક થાક તેમજ અનિદ્રા જેવી સમસ્યાઓ અનુભવાઈ શકે છે. મેડિટેશન તેમજ ધ્યાન તમારા માટે અક્ષીર ઈલાજ રહેલો છે. શારીરિક સ્વાસ્થ્ય: વાયુ વિકાર, ગેસ અથવા અને સાંધાના દુખાવાની ફરિયાદ થઈ શકે છે. બહારનું ખાવાનું ટાળવું તેમજ પૂરતું પાણી પીવું, નિયમિત ચાલવાની આદત રાખવી. વિદ્યાર્થીઓ મિત્રો માટે એજ્યુકેશન. વિદ્યાર્થીઓ માટે આ સમય એકાગ્રતા વધારવાનો રહેલો છે. જે વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે તેમને સખત મહેનત પછી જ ધાર્યું પરિણામ મળશે. કલા, સાહિત્ય તેમજ વિજ્ઞાનના ક્ષેત્રમાં અભ્યાસ કરતા વિદ્યાર્થિનીઓ તેમજ વિદ્યાર્થીઓ માટે આ મહિનો સર્જનાત્મક રહેશે. ગ્રુપ સ્ટડી કરવાથી ફાયદો અચૂક થશે. વિશેષ જ્યોતિષી ઉપાયો. આ મહિનાને વધુ ફળદાયી બનાવવા માટે નીચેનો ઉપાયો શ્રદ્ધાપૂર્વક કરવાથી ફાયદો જરૂર થશે. શ્રી ગણેશ ઉપાસના. દર બુધવારે ભગવાન શ્રી ગણેશજીને એકવીસ દુર્વાની જોડી અર્પણ કરો અને સંકટનાશન શ્રી ગણેશ સ્ત્રોતનો પાઠ જરૂરથી કરો. ગાયની સેવા. પક્ષીઓને ચણ નાખો અને ગાયને લીલો ઘાસચારો ખવડાવો. આનાથી બુધ ગ્રહ તમારો બળવાન બનશે અને તમારી નિર્ણય શક્તિ સુધરશે. મંત્ર જાપ. દરરોજ સવારે ઓમ બ્રામ બ્રીમ બ્રોમ સહ બુદ્ધાય નમઃ, ઓમ બ્રામ બ્રીમ બ્રો સહ બુદ્ધાય નમઃ આ મંત્રની એક માળા કરવી. દાન. જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને પુસ્તકો અથવા અભ્યાસની સામગ્રીનું દાન કરવું હિતાવહક છે. પ્રિય દર્શક મિત્રો, નિષ્કર્ષ ભાવ. જાન્યુઆરી બે હજાર છવ્વીસ તમારા માટે શીખવાનો તેમજ અનુભવ મેળવવાનો મહિનો રહેલો છે. તમારી કુશળતા અને મહેનત પર ભરોસો રાખશો તો ચોક્કસપણે વિજય પ્રાપ્ત થશે. ભક્તિ વેદિકા યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જો આ માહિતી આપને ગમી હોય તો વિડીયોને લાઈક કરશો, મિત્રો સાથે શેર કરશો અને ભક્તિ વેદિકા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને હાઈપ આપવાનું ખાસ રાખશો.